ગાંધીનગર CID ક્રાઇમે કરોડો રૂપિયાના ઠગાઈ કેસમાં નિરંજન શ્રીમાળીની સુરતથી ધરપકડ કરી. ગાંધીનગરમાં સીઆઈડી ક્રાઇમ શાખાએ કરોડો રૂપિયાના ઠગાઈ કેસમાં નિરંજન શ્રીમાળીની સુરતથી ધરપકડ કરી છે. શ્રીમાળી નાઉ સ્ટાર્ટ વે tech India management consultancy private લિમિટેડના ડિરેક્ટર પર રોકાણકારોને લગભગ એકસો ત્રીસ કરોડ રૂપિયાની ઠગાઈ કરવાનો આરોપ છે. શ્રીમાળીની ધરપકડ તેની અને તેના સાથીઓની ઠગાઈ પ્રવૃત્તિઓની વિગતવાર તપાસ પછી કરવામાં આવી હતી. સીઆઈડી અધિકારીઓના જણાવ્યા અનુસાર, શ્રીમાળીએ રોકાણકારોને ઊંચા વળતરની લાલચ આપી, દૈનિક વ્યાજ દર અને ટૂંકા ગાળામાં રોકાણ બમણું કરવાની ખાતરી આપી યોજનાઓની ઓફર કરી હતી. આ યોજનાઓને પેમ્પલેટ્સ, વેબસાઇટ્સ અને સેમિનાર દ્વારા ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં આક્રમક રીતે પ્રોત્સાહિત કરવામાં આવી હતી. રોકાણકારોને કંપનીની વેબસાઇટ પર નોંધણી કરવી અને વિવિધ ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા ચૂકવણી કરવી આવશ્યક હતી. તપાસમાં ખુલ્યું કે શ્રીમાળીએ અનેક કંપનીઓ રજિસ્ટર કરી હતી અને આ સંસ્થાઓનો ઉપયોગ કરીને નિર્દોષ રોકાણકારો પાસેથી નાણાં એકત્રિત કર્યા હતા. વચન આપ્યા છતાં એકત્રિત નાણાંનો મોટો હિસ્સો, છ્યાસી પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા, બાર હજાર સાતસોથી વધુ રોકાણકારોને ચૂકવવામાં આવ્યો નથી. સીઆઈડીએ શ્રીમાળીના વિરુદ્ધ છેતરપિંડી અને વિશ્વાસઘાત માટે એફઆઈઆર નોંધાવી છે. રિમાન્ડ દરમિયાન સીઆઈડીનો ઉદ્દેશ છે કે ઠગાઈથી મેળવેલા નાણાં અને સંપત્તિઓ વિશે વધુ વિગતો બહાર લાવવી. તપાસમાં યોજનામાં સામેલ અન્ય વ્યક્તિઓની ભૂમિકા ઓળખવા અને નાણાંના માર્ગનો પતો લગાવવાનો પણ સમાવેશ થાય છે. શ્રીમાળીની ધરપકડ નાણાકીય ઠગાઈને પહોંચી વળવા અને રોકાણકારોને આવી છેતરપિંડી યોજનાઓથી સુરક્ષિત રાખવા માટે મહત્વપૂર્ણ પગલું છે. નાણાકીય ક્ષેત્રમાં સાવચેતી અને નિયમનકારી દેખરેખના મહત્વને હાઇલાઇટ કરવા માટે સીઆઈડીના પ્રયાસો મહત્વપૂર્ણ છે.
जिसमें मेन जो आरोपी हैं वो निरंजन श्रीमाली और प्रफुल्ल मकवाना है। तो इसमें जो ये निरंजन श्रीमाली है, ये मतलब दोनों ही भागे हुए थे, लेकिन निरंजन श्रीमाली को जो है हमने कल सूरत से इसकी धरपकड़ की है। और ये एम एल एम स्कीम जो थी, इसमें लगभग ये अक्टूबर दो हज़ार तेईस से चालू की गई थी, जो लगभग इन्होंने जो है दस महीने के आसपास चलाई। उसके बाद ये दोनों जो है वो भाग गए थे। उन्होंने लगभग एक सौ तीस करोड़ रुपया जो है वो इन्होंने रोकाणकारों से इकट्ठा किया था, जिसमें लगभग अभी वापस करने के लिए छियासी करोड़ रुपया जो है मोटा मोटा तौर पे इनको अभी वापस करना है, ऐसा अभी प्राइमरी पूछताछ में अभी सामने आया है।